નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીજી તારીખ સાતમો મહિનો 2024 ને બુધવારના રોજ આજની તલીની હરાજી વિશે વાત કરીએ તો છાપરા નંબર 6માં આપ જોઈ શકો છો તલીની હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના તલીના બજાર ભાવ. ધન્યવાદ.
25 રૂપિયા મેં માલ સુપર છે, જોવો તો ખરા, પણ બે ને બે આ આવડું આ.
2521 રૂપિયામાં વેચાણો છે આ માલ, જોઈ શકો છો તમે ક્વોલિટી. 2521 રૂપિયા ભાવ થયો છે. કસ્તર નથી, બહુ ઓછું કસ્તર છે. 2521 રૂપિયામાં વેચાણો. 2461 રૂપિયા ભાવ થયો છે આનો, 2461 રૂપિયા. 2441 રૂપિયામાં વેચાણો છે અમારે, જોઈ શકો છો તમે, 2441. 2001 રૂપિયામાં વેચાણો છે માલ.
કેટલા કટા? 3 નંબર.
2501 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે. 2501 રૂપિયા ભાવ થયો. 2251 રૂપિયાનો ભાવ થયો છે, 2251. 2391 રૂપિયા.
2211 રૂપિયા ભાવ થયો છે. કસ્તર વાળો માલ છે, 2211 રૂપિયા વેચાણો. 2521 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી છે, એકદમ વ્હાઈટ છે. 2521 રૂપિયા ભાવ થયો.